ટોકન આપવાનું શરૂ. ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધના માહોલના કારણે માછીમારો કાંઠે આવી ગયા હતા. ભારત પાકિસ્તાનના યુદ્ધના પગલે જાફરાબાદ સહિત તમામ વિસ્તારોમાં માછીમારોને દરિયાકાંઠે બોલાવી લેવામાં આવ્યા હતા. જેના કારણે માછીમારોને કરોડો રૂપિયાનું નુકસાન થયું હતું. જોકે હવે માછીમારોને ફરી દરિયામાં જવાની મંજૂરી આપી દેવામાં આવી છે. અમરેલી શહેરમાં આજે કાળા ડિબાંગ વાદળો છવાયા હતા, પરંતુ વરસાદ વરસ્યો ન હતો. જોકે ખાંભા અને બાબરામાં આજે વરસાદી ઝાપટા પડ્યા હતા. અમરેલી જિલ્લામાં માવઠાના કારણે ખેડૂતો ચિંતાતુર બન્યા. અહીં ખેતી પાકને ભારે નુકસાન થયું છે. હજુ બે દિવસ માવઠું. અમરેલી શહેરમાં કાળા ડિબાંગ વાદળો પણ વરસ્યા નહીં. અમરેલી તાલુકાના પિસ્તાલીસ ગામમાં હવે આવેલી સરકારી ઇમારતો પર પડતું વરસાદી પાણી વહી નથી જતું, પરંતુ તેને સીધું જ પૃથ્વીના પેટાળમાં ઉતારવામાં આવે છે. વરસાદી પાણીને બચાવવા ગ્રામ પંચાયત ભવન, પ્રાથમિક શાળા અને આંગણવાડીના છતનો ઉપયોગ કરવામાં આવે છે. અમરેલી તાલુકાનો વિકાસ. પ્રાથમિક શાળા અને આંગણવાડીની છતનો ઉપયોગ અમરેલી તાલુકાના પિસ્તાલીસ ગામમાં સરકારી ઇમારત પર પડતું વરસાદી પાણીને ઉતરાય છે, જે પૃથ્વીના પેટાળમાં સમાવે તેવી રીતે સરકારે સુવિધા આપેલ છે.